ભુજની અંદર માર્શલ આર્ટસ ક્લાસને સોળ વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓ દ્વારા સેલિબ્રેશન કાર્યક્રમ યોજાયો.
ભુજની અંદર માર્શલ આર્ટસ ક્લાસને સોળ વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓ તરફથી સેલિબ્રેશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. ભુજ બ્રાન્ચના પચીસ બ્લેક બેલ્ટ પૂર્ણ થશે. બધું મળીને અંદાજિત પચાસ બ્લેક બેલ્ટ પૂર્ણ થશે. આ નિમિત્તે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું ધનેશ છેડા, તાયક્વોન્ડો માર્શલ આર્ટ ઇન્ટરનેશનલ યુએસએને અહીંયા રિપ્રેઝેન્ટ કરું છું. છેલ્લા ફોર્ટી એટ વર્ષથી આ લાઇનની અંદર કાર્યરત છું. ભુજની અંદર અમારા ક્લાસને સોળ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે અને એ પ્રસંગે સ્ટુડન્ટ તરફથી એક સેલિબ્રેશન રાખવામાં આવ્યું છે. આ ભુજ બ્રાન્ચના લગભગ પચીસ બ્લેક બેલ્ટ પૂરા થશે અને બધું મળીને કચ્છના લગભગ પચાસ બ્લેક બેલ્ટ પૂરા થશે. અને આ નિમિત્તે જે સ્ટુડન્ટોનો ઉત્સાહ હતો અને પેરેન્ટ્સનો ઉત્સાહ હતો એ બહુ સારી રીતે દેખાયો અને એમણે અમને લોકોને સામેથી ઓફર કર્યું કે કે અમે સેલિબ્રેશન કરવા માંગીએ છીએ અને બહુ સારા પરિણામ મળ્યા છે, કારણ કે એક આ વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલી એક માર્શલ આર્ટ છે કે દુ- દુનિયામાં એકમાત્ર છે. અને અહીંયા ઘણા બધા લોકો આવે છે, શીખે છે, મોટી ઉંમરના, નાની ઉંમરના, બધા. અને આ મારી સાથે ઉભેલા છે, અત્યારના બ્લેક બેલ્ટ બનેલા છે. અને મારી આ બાજુના જે છે એ પેરેન્ટ્સ છે કે જે એમના દીકરાને બ્લેક બેલ્ટની પરીક્ષાનું અને બધું આખું સ્ટુડન્ટ લાઈફ જોઈ અને ઇન્સ્પાયર થઈને એમણે જોઈન કર્યું છે. તો આશા છે કે આ વસ્તુને તમે બધા સરાહશો અને આગળ આવીને તમે કંઈ પણ ઇન્ક્વાયરી હોય તો તમે ભુજ કવિઓમાં બુધ, સોમ, બુધ અને શુક્ર આવી શકો, સાંજના છ થી સાડા આઠ. કાર્યક્રમનો મેઇન હેતુ જ એ છે કે આ જોઈને બધા ઇન્સ્પાયર થાય, કારણ કે આટલા નાની ઉંમરના લોકો આજે સાડા ત્રણ ચાર કલાકની બ્લેક બેલ્ટની પરીક્ષા આપી શકે અને આવી ગરમીમાં પણ એમણે આપી છે અને એમણે આ પાંચથી છ વર્ષની મહેનત રંગ લાવેલી છે એમ જ નથી, કારણ કે ડેડિકેશન વગર કોઈ વસ્તુ અહીંયા શક્ય જ નથી. આ સંગીતની જેમ એક સાધના જ છે કે જે સાધનામાં એ લોકો સફળ ઉતર્યા છે. અને એક વસ્તુને ચોક્કસ છે કે જે અહીંયા પાંચ છ વર્ષ જે કાઢશે બ્લેક બેલ્ટ બનવામાં, એ જિંદગીમાં આગળ ક્યારેય દુઃખી નહીં થાય, કારણ કે અમારા આર્ટનું એક સૂત્ર છે પિલસંગ. એનો મતલબ થાય છે સર્ટેન વિક્ટરી, નિશ્ચિત વિજય. ગમે તેવા કપરા સંજોગોમાં મારી સાથે શીખેલા વિદ્યાર્થીઓ એ પોતાની વિપરીત પરિસ્થિતિમાં પણ જીતીને જ બહાર આવશે.
આજનું આયોજન જે છે, જેમ સરે વાત કરી એ રીતે કે જેટલા બ્લેક બેલ્ટ થયા છે એ લોકો તરફથી અ, બધાને પ્રેરણા મળે એ માટે બધાનું સાથે અમે ગોઠવેલું છે. અ, મારો દીકરો જે છે શુભમ સુતરિયા, એ બ્લેક બેલ્ટ બનેલો છે, એટલે આજે અમે બધા સાથે છીએ. અને એને જે ટ્રેનિંગ કરેલી છે એ જોઈને મને પણ સારી એવી પ્રેરણા મળી અને સાથે સાથે અ, હું પણ જોઈન થવા માટે મને એની પ્રેરણા મળી છે. એટલે અત્યારે હું પણ માર્શલ આર્ટ્સના ક્લાસ જે છે એ જોઈન કરું છું, જોઈન કરેલા છે અને અ, સારી રીતે હું શીખું છું અને એનાથી ઘણું બધું મને શીખવા મળ્યું છે. મારી જે હું ઓલરેડી વર્કિંગ વુમન છું. વર્કિંગ વુમન છું એટલે શેડ્યુલ જે છે એ મારું ઘણું બધું ટાઈટ હોય છે અને સાથે સાથે ઘરની જવાબદારી, ઓફિસનું વર્ક, આ બધું સાથે હોય છે. પણ એની સાથે સાથે આ ટ્રેનિંગ કરવાથી મને માનસિક રીતે જે સપોર્ટ મળ્યો છે એ આપણે જ્યારે શીખીએ ત્યારે જ વધારે ખ્યાલ આવે, એટલે શબ્દોમાં એનું વર્ણન કરવું અશક્ય છે. એટલે અત્યારે અહીંયા આવવાનો ખાસ મારો ઉદ્દેશ્ય એ છે કે જેટલા પણ વાલી સાથે આવ્યા છે, જે પેરેન્ટ્સ આવ્યા છે, એ લોકોને પણ પ્રેરણા મળે કે આ રીતે આપણે જોઈન કરીએ અને શીખીએ. જે કાંઈ પણ એની ટેકનિક્સ છે એનાથી આપણને જે ફિઝિકલ ફિટનેસ મળે છે અને સાથે સાથે માનસિક રીતે પણ આપણે જે તૈયાર થઈએ છીએ, આપણી લાઈફના જે કાંઈ પણ સમસ્યાઓ હોય, રોજે રોજ આપણે જે કાંઈ પણ ફેસ કરતા હોઈએ, તો એમાં બહુ પોઝિટિવલી આપણે સારી રીતે આગળ વધી શકીએ છીએ. તો હું ઈચ્છું છું કે જેટલા પણ પેરેન્ટ્સ છે એ પણ જોઈન કરે અને ખૂબ સારી રીતે પોતાની જિંદગી જે છે એમ આગળ વધે.
અ, મારું નામ અખિલેશ પ્રજાપતિ છે. હું અહીંયા કચ્છ કવિઓમાં જે માર્શલ આર્ટના ક્લાસીસ ચાલે છે ત્યાં કને ઇન્સ્ટ્રક્ટર ઇન્ચાર્જ છું છેલ્લા પંદર વર્ષથી. અને અહીંયા જે આપણે ક્લાસીસ ચલાવીએ છીએ ત્યાંની અ, ખાસિયત આ છે કે આપણે અત્યાર સુધી જેટલા પણ છોકરાઓ તૈયાર કર્યા છે અહીંયા છેલ્લા પંદર વર્ષમાં, એમાંથી છોકરાઓ અ, એવી રીતે તૈયાર થયા છે કે આગળ જતા કોઈ પણ પરિસ્થિતિમાં એ લોકો પોતાને અ, બહાર કાઢી શકે, પોતાની ગમે એવી ખરી ખરાબ પરિસ્થિતિ હોય એવી રીતે. આ કાર્યક્રમ ઉજવવાનો મેઇન હેતુ એ છે કે લોકોમાં જા- સ્વ- સંરક્ષણ વિશે થોડુંક જાગૃતિ આવે અને પોતાની હેલ્થને લઈને પણ થોડીક જાગૃતિ આવે કેવી રીતે, કારણ કે અત્યારે છેલ્લા તમે અ, છેલ્લા ચાર પાંચ વર્ષ પહેલાં તમે જોયું હતું કે કોરોના જે દાયકો હતો એમાં આખી દુનિયા અત્યારે ઘરમાં બેઠેલી હતી, ત્યારે ત્યારે અમે લોકો ઓનલાઈન પણ અમારા ક્લાસીસ ચાલુ રાખ્યા હતા, જેમાં છોકરાઓ બહુ ઉત્સાહપૂર્વક ભા- અ, ભાગ લીધો અને પોતે પ્રેક્ટિસ ચાલુ રાખી છે. અને એનું રિઝલ્ટ એ આવ્યો છે કે છેલ્લે જે કોરોનામાં જે લોકો બહારના લોકો જે હતા એ લોકો બીમાર પડ્યા કે બીજી કોઈ પણ પરિસ્થિતિથી ગુજરતા હતા, તો અમારા જે અહીંયા ક્લાસીસના જે છોકરાઓ હતા એમાંથી એક પણ છોકરો એવો નહોતો કે જેને અ, દવા લેવી પડી હોય કે બીમાર પડ્યો હોય, કે છેલ્લા ઘણા વર્ષોથી એ લોકો ફિટ એન્ડ ફાઇન પોતાની રીતે સર્વાઈવ કરી ચૂક્યા છે આ આર્ટના થ્રુ.
મારું નામ ધ્રુવી સોની છે. અ, આજનો જે કાર્યક્રમ છે, અમે જે બધા બ્લેક બેલ્ટ થયા છીએ એનો અમે સેલિબ્રેશન કરવા માટે આ કાર્યક્રમ રાખ્યો છે. અમે બધા અ, જે બ્લેક બેલ્ટ છે, અમે બહુ હાર્ડ ટ્રેનિંગ કરી ને અમે બ્લેક બેલ્ટ બન્યા છીએ. આવી ગરમીમાં બી અમે ટ્રેનિંગ કરી હતી. મંડે, વેનસડે, ફ્રાઈડે હોય, સિક્સ ટુ એટ થર્ટી હોય. પછી એક્સ્ટ્રા ક્લાસીસ બી હોય જે દરરોજ લેવામાં આવે.
મારું નામ શુભમ સુતરિયા છે. આજનો જે કાર્યક્રમ છે એ જે સાત જણા અમે બ્લેક બેલ્ટ બન્યા છે, અમે જે ટ્રેનિંગ કરી છે, આખી જર્ની અમારી, એનો જે પ્રેક્ટિસ છે, જે અમે ટ્રેનિંગ કરી છે, એનાથી અમે બ્લેક બેલ્ટ અચીવ કર્યો છે એક્ઝામ આપીને. એટલે એના પ્ર- એના માટે આપણે એક્ઝામ એક્ઝામ જે થઈ છે એનું એક સેલિબ્રેશન છે કે બધાએ બ્લેક બેલ્ટ અચીવ કર્યો છે. અમે સાત જણા બ્લેક બેલ્ટ બન્યા છે.